નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં વસતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું પાનના પાન વિશે અને જાણીશું કે આ નાનો પાનનો પત્તો તમારા પાચન તંત્રથી લઈને તમારી સ્કિન અને તમારા શ્વસન તંત્રને પણ ફ્રેશ બનાવવામાં મદદ કરે છે. મિત્રો, આજના વિડીયોમાં હું તમને પાનના પત્તાનો ફાયદો બતાવીશ, જેને તમે સાંભળીને હેરાન થઈ જશો. મિત્રો, નાગરવેલનો પાન એ એક ઔષધિ કહેવામાં આવે છે. ગુજરાતની વાત કરીએ તો ઘણા બધા લોકો એનો દરરોજ ઉપયોગ કરે જ છે, પણ ઘણા બધા ઓછા લોકો એના ફાયદા વિશે જાણતા હશે. મિત્રો, રિસર્ચ કહે છે કે પાનના પત્તામાં એવા કમ્પાઉન્ડ છે જે બેક્ટેરિયલ ઇન્ફેક્શનને રોકવાનું કામ કરે છે, જખમને રૂજ લાવવાનું કામ કરે છે અને તમારા હાર્ટને પણ રક્ષણ કરવાનું કામ કરે છે. તો ચાલો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને પાનના પત્તાના ફાયદા વિશે અને એને વાપરવાની રીત વિશે અને છેલ્લે હું તમને પાનના પત્તાનો જ્યુસ કેવી રીતે બનાવવાનો છે તેના વિશે હું વાત કરવાનો છું. તો તમે મારો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો તમને મારો વિડીયો સારો લાગતો હોય તો હાલ જ એક લાઈક આપી દો. મિત્રો, પાનનું પત્તું તમારા પાચન તંત્રને નેચરલી સ્ટિમ્યુલેટ કરે છે, જેનાથી તમારી પાચન ક્રિયામાં સુધારો થાય છે. અને જો તમને એસિડિટી અથવા જો ગેસની તકલીફ હોય તો પાનના પત્તાનો ઉપયોગ તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. મિત્રો, ખાવાનું ખાધા પછી જો તમે પાનના પત્તાને ચાવો છો તો તે તમારું ડાયજેસ્ટિવ એન્ઝાઇમને એક્ટિવેટ કરે છે, જે તમારા ખોરાકને સારી રીતે પચાવવામાં મદદ કરે છે. મિત્રો, જો તમને કબજિયાતની તકલીફ છે તો પાનનો પાન આ તકલીફમાં ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, પાનના પત્તામાં રહેલા એન્ટીઓક્સિડન્ટ તમારી ગટ હેલ્થને ઇમ્પ્રૂવ કરે છે અને બાઉલ મૂવમેન્ટને રેગ્યુલેટ કરે છે, જે તમારા આંતરડાને ડિટોક્સિફાઈ કરવામાં મદદ કરે છે, જેનાથી કબજિયાતની તકલીફમાં તમને ખૂબ જ ફાયદો થાય છે. મિત્રો, પાનના પત્તા તમારી મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે. મિત્રો, જમ્યા પછી એક પાનનો પાન ખાવાથી તમારું પાચન ખૂબ જ સારું થાય છે અને પેટ એકદમ તમને હલકું લાગે છે એવો તમને અહેસાસ થાય છે.
મિત્રો, પાનના પત્તાનો બીજો ફાયદા વિશે વાત કરીએ તો તે દાંત અને મોઢાને મળે છે. જે તમારા મોઢામાંથી દુર્ગંધ આવતી હોય અથવા કોઈ તમારા ગમ્સની કોઈ પ્રોબ્લેમ હોય તો પાનનો પાન એમાં ખૂબ જ ફાયદાકારક રીતે તમારી મદદ કરે છે. મિત્રો, પાનના પત્તામાં એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટી હોય છે, જે બેક્ટેરિયાને કિલ કરે છે, જેનાથી મોઢાની દુર્ગંધ દૂર થાય છે અને ઓરલ ઇન્ફેક્શનનું જોખમ ઘણું બધું ઓછું થઈ જાય છે. મિત્રો, પાનના પત્તામાં એસ્ટ્રિજન્ટ પ્રોપર્ટી હોય છે, જે ગમને ટાઈટ કરે છે અને દાંતના પેઢાના દુખાવામાંથી તમને રાહત આપવાનું કામ કરે છે. મિત્રો, વાત કરીએ તો પહેલાંના જમાનામાં પાનના પત્તાને નેચરલ ટૂથપેસ્ટ તરીકે ઉપયોગ કરતા હતા. મિત્રો, અને પાનના પત્તા દાંત સાફ કરવામાં અને મોઢાની દુર્ગંધ દૂર કરવામાં મદદ કરતા હતા. પાનનો પાન પણ શરદી ખાંસી માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. જો તમને ઘણીવાર શરદી અને ખાંસીની તકલીફ હોય તો પાનના પત્તાનો તમે જરૂર એકવાર ઉપયોગ કરજો. મિત્રો, પાનના પત્તામાં એવા તત્વો હોય છે જે શ્વસન તંત્રને હેલ્ધી બનાવવામાં ખૂબ જ મદદ કરે છે. સાથે સાથે તે ફેફસાને મજબૂત બનાવવાનું કામ કરે છે અને જે લોકો અસ્થમાના દર્દી છે તેમને પાનના પત્તાનો ખૂબ જ ફાયદો મળે છે. પાનના પત્તા એ બ્રોન્કોડાયલેટરની ઇફેક્ટ ધરાવે છે, જેથી અસ્થમાના જે પેશન્ટ છે તેમને ખૂબ જ ફાયદો આપવાનું કામ કરે છે. મિત્રો, પાનનું પાન જોઈન્ટ પેઇન અને મસલ પેઇનને પણ ઓછું કરવામાં મદદ કરે છે. જો તમને જોઈન્ટ અને મસલમાં દુખાવો થાય છે તો પાનના પત્તામાં રહેલા નેચરલ એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ સોજાને ઓછું કરવામાં મદદ કરે છે અને દુખાવામાં પણ રાહત આપવાનું કામ કરે છે. તમે પાનના પત્તાનો પેસ્ટ એટલે કે મલમ પણ બનાવી અને ઘૂંટણ પણ લગાવી શકો છો. પાનનો પાન એ માથાનો દુખાવો અને માઇગ્રેન માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. માથાના દુખાવા માટે પાનના પત્તાનો પેસ્ટ બનાવી અને તમે માથા ઉપર પણ લગાવી શકો છો. મિત્રો, જે લોકોને બેક પેઇન, કમરના દુખાવાની તકલીફ હોય તે લોકો પણ પાનના પાનનો મલમ લગાવીને પણ ત્યાં લગાવી શકે છે, જેનાથી એ લોકોને પણ ખૂબ જ રાહત થઈ શકે છે. તમને કોઈ ઘા પડ્યો હોય તેમાં પાનના પત્તાનો મલમ લગાવો તો તે એન્ટિસેપ્ટિક તરીકે કામ કરે છે અને ઘામાં જલ્દીથી રૂજ પણ આવી શકે છે. મિત્રો, પાનનો પાન વેઇટ ઓછું કરવામાં પણ મદદ કરે છે, જેનું કારણ એ છે કે એ તમારા શરીરમાં મેટાબોલિઝમ રેટ વધારે છે, જેનાથી ફેટ ફાસ્ટ રીતે બર્ન થઈ જાય છે અને તમારું વેઇટ ઓછું કરવામાં પણ તમારી મદદ કરે છે. મિત્રો, બીજો ફાયદો કે તે ડિટોક્સિફિકેશન તરીકે પણ કામ કરે છે, તમારા શરીરને ડિટોક્સિફાય કરે છે અને તે નેચરલ ડાયુરેટિક તરીકે પણ કામ કરે છે, જેનાથી હાર્મફુલ ટોક્સિક જે શરીરની બહાર નીકળી જાય છે. મિત્રો, જે તમને પાન વિશે વાત કરીએ છીએ, પણ જો તમે એમાં તમાકુ અને સોપારી નાખીને ખાઓ છો તો હું એ પાનની વાત નથી કરતો. એટલે જો તમે તમાકુ અને સોપારીવાળા જો પાન સમજતા હો તો એ તમને ફાયદો નહીં આપે, પણ એ તમને નુકસાન કરશે. મિત્રો, પાનના પત્તાનો જ્યુસ બનાવવા માટે તમારે બે પાનને બરાબર ધોઈ નાખો, તેના ટુકડા કરો અને પછી તેને 5થી 7 મિનિટ ગરમ કરો અને પછી તમે એને ગળણીથી ગાળીને તમે જે નવશેકું હોય છે ત્યારે તમે તેને પી શકો છો. તમે ધારો તો તેની અંદર હની અથવા લીંબુ, એટલે કે મધ અથવા લીંબુ પણ તમે એડ કરી શકો છો, પણ આ એક ઓપ્શનલ છે. મિત્રો, આ જ્યુસ પીવાથી ડાયજેશન અને શ્વસન તંત્રમાં તમને ખૂબ જ ફાયદો થશે. મિત્રો, મને વિશ્વાસ છે કે આ વિડીયોના માધ્યમથી તમને કંઈક નવું જાણવા મળ્યું હશે અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમારા બીજા મિત્રોને શેર કરજો. આવજો મિત્રો, બાય બાય, આવજો.